અંકલેશ્વર જીઆઈડીસીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત ગટ્ટુ સ્કૂલ પાસે આજરોજ સવારે 5 વાગ્યાથી 3, 5, 10 અને 21 કિલોમીટર સુધીના અંતર માટે અંદાજે 4000 જેટલા દોડવીરોએ આ મેરેથોનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોનમાં એઆઈડીએસના ચેરમેન અશોક પંજવાની, મામલતદાર કરણસિંહ રાજપૂત, લઘુ ભારતી ઉદ્યોગના ભૂતપૂર્વ પ્રમુખ બલદેવ પ્રજાપતિ, બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકુર, ઇવેન્ટ ચેરમેન સુભાષ પટેલ, કો ચેરમેન પારસ પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મેરેથોનમાં Gujarat ભરમાંથી કેટલાક આંતરરાષ્ટ્રીય દોડવીરોએ પણ ભાગ લીધો હતો. આ મેરેથોનમાં વિજેતાઓને અને રમતવીરોને ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું.
थैंकफुल हूँ सब अपने फ्रेंड्स का, वेल विशर्स का, डोनर्स का और प्रेस एंड मीडिया का। नेक्स्ट मैराथन, फोर्थ मैराथन हमारा 25 जनवरी 2026 में होगा और मैं उम्मीद करता हूँ कि वही शोरगुल से ये प्रोग्राम होगा। यहाँ का जो सरप्लस होता है हमारा, वो हमारे यही स्पोर्ट्स ग्राउंड को डेवलप करने के लिए यूज़ करते हैं और ये साल भी जो भी पैसे आएंगे, हमारे ग्राउंड को डेवलप करने में काम में आएगा। Thank you.
અંકલેશ્વરમાં કોઈ પણ ફિટનેસ રિલેટેડ ઇવેન્ટ્સ હોય, જ્યાં યુથ એન્ગેજમેન્ટ હોય, એમાં ખરેખર ખૂબ મોટું ટર્નઆઉટ પણ રહે છે અને લોકો જોડાય પણ ખૂબ પ્રેમથી છે. હું તમામ લોકોને પણ અભિનંદન આપું છું. ફરીથી ઓર્ગેનાઇઝર્સને ખૂબ અભિનંદન, આટલું ગ્રાન્ડ સક્સેસફુલ ઇવેન્ટ બનાવવા માટે. Thank you.